નમસ્કાર, Jamawat Bulletinમાં આપની સાથે હું છું સેજલ. દેશ, દુનિયા અને ગુજરાતની મહત્વપૂર્ણ ખબરો વિશે વાત કરવી છે. સૌથી પહેલા ગુજરાતની રાજનીતિથી શરૂઆત કરવી છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુરમાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં 4થી અને 5મી જુલાઈ એટલે કે 2 દિવસ ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારી બેઠકનું આયોજન થયું. આજે બીજો દિવસ હતો અને બીજા દિવસે આ બેઠકનું સમાપન થયું છે. ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળશે એ પ્રકારની ચર્ચાઓ જે છે એણે જોર પકડ્યું હતું, પરંતુ સમાપન થઈ ગયું અને નવા અધ્યક્ષની કોઈ જાહેરાત છે એ કરવામાં નથી આવી. અટકળો બહુ જ ચાલી હતી, પણ આ તમામ અટકળો ખોટી સાબિત થઈ છે અને આ બેઠકમાં નવા પ્રદેશ અધ્યક્ષ અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. કારોબારી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ પ્રસાર કરવામાં આવ્યો. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના તમામ નેતાઓ, ધારાસભ્યો, સાંસદો, સાંસદ સભ્યો હાજર રહ્યા અને એ કારોબારી બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી. ચૂંટણીને લઈને કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, વિનોદ ચાવડા, આ સહિત અનેક કારોબારી સભ્યો અને 1300થી વધારે હોદ્દેદારો આ બેઠકમાં કાર્યકરો અને હોદ્દેદારો હાજર હતા. કારોબારી બેઠકમાં હાજર તમામ કાર્યકર્તાઓના મોબાઈલ ફોન સાયલેન્ટ કરીને સાઈડમાં મુકાવી દેવાયા, એટલા માટે કે આ બેઠકની અંદર જે કોઈ પણ ચર્ચાઓ કરવામાં આવી છે એ ચર્ચાઓ, એ માહિતી લીક ન થાય અને એ લીક ન થાય એની સૂચના પણ ભાજપના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓને અપાઈ છે. ગુજરાત ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે સંબોધન કર્યું, જેમણે સૌથી મોટી વાત પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારી સંસ્થાના પરિણામ આવવાની કરી છે. સહકારી સંસ્થાની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર થયો હોવાની પાટીલે કારોબારીમાં ઉલ્લેખ કર્યો, જેના વિશે દુઃખ પણ વ્યક્ત કર્યું. પાટીલે એવું કહ્યું કે મેન્ડેટ ભંગ થયાનું દરેક કાર્યકર્તાઓને અને ખુદ મને દુઃખ છે. આ સાથે જ CR પાટીલે સૌને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓમાં લાગી જવા માટે પણ આહવાન કર્યું. એવું પણ કહ્યું કે સંભવિત રીતે દિવાળી પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે. સાથે એવું પણ કહ્યું કે આપણે લોકસભા ચૂંટણીમાં જે બૂથમાં માઇનસમાં ગયા ત્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કસર પૂરી કરવાની છે. સાથે જ લોકસભા પરિણામો અંગે પણ ટકોર કરી અને એવું કહ્યું કે જે હોદ્દેદારોને બૂથ માઇનસ હોય એમને કોઈ જ હોદ્દો ન આપવો જોઈએ. સાથે 2022માં જેટલા પણ ધારાસભ્યો જીત્યા છે અને એમની સીટ 2024માં જ્યાં માઇનસમાં ગઈ છે ધારાસભ્યએ પણ વિચારવું જોઈએ. સાથે જ એવું પણ કહ્યું કે લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોથી આપણા માટે લીડના બદલે જીત મહત્વની બની ગઈ, જેની ચર્ચાઓ આપણે 2024ની ચૂંટણીમાં બહુ જ કરી. એ મુદ્દાઓ CR પાટીલે આ કારોબારીની અંદર મૂક્યા અને એવું કહ્યું કે જેના કારણે આપણા માટે લીડના બદલે જીત મહત્વની બની ગઈ, એટલે કેટલીક સીટો આપણે ઓછા માર્જિનથી, ઓછા મતથી જીત્યા છીએ, તો એના પર પણ ધ્યાન આપવું. ક્ષત્રિય સમાજનો પણ એમની કારોબારીમાં આભાર માન્યો. નીતિન પટેલ સહિતના અન્ય નેતાઓ કારોબારીમાં શું બોલ્યા છે એ સાંભળી લઈએ.
ભારતીય જનતા પક્ષના બંધારણ પ્રમાણે દરેક સંગઠનની કમિટીઓ, પછી તાલુકાની હોય, જિલ્લાની હોય, રાજ્યની હોય કે રાષ્ટ્રીય કક્ષાની હોય, એની નિયમિત રીતે બેઠકો યોજવામાં આવે છે અને એના પ્રમાણે જ આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારીની બેઠક સારંગપુર મુકામે હનુમાનજી મહારાજના ચરણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય યોગી મહારાજજીના પવિત્ર ધામની અંદર અહીંયા યોજવામાં આવી છે. અને આજે અને આવતીકાલે બંને દિવસ દરમિયાન અમારા ભારતીય જનતા પક્ષના દરેક અપેક્ષિત કાર્યકરો, હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને દરેક મોરચાના હોદ્દેદારો એમાં ઉપસ્થિત રહેશે. અને આ 2 દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. પક્ષ દ્વારા પણ જે ઠરાવ રજૂ કરવામાં આવે એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને આગામી કાર્યક્રમો વિશે પણ ચર્ચા કરી અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા જે પ્રજાલક્ષી કાર્યક્રમો, યોજનાઓ ચલાવવામાં આવે છે એની વિસ્તૃત માહિતી પ્રજા સુધી પહોંચે અને દરેક નાગરિક એનો પૂરતો લાભ લે એ માટે અમે સક્રિયતાથી અમારું સંગઠન જે કામ કરે છે એમાં વધુ વેગ આપીશું અને પ્રજાની વચ્ચે જવાનું, સંગઠનને મજબૂત બનાવવાનું કામ આ કારોબારી દ્વારા અમે કરીશું.
રાજનીતિના જ બીજા મહત્વના સમાચાર વિશે વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરી, હવે કોંગ્રેસની વાત કરી લઈએ. રાહુલ ગાંધીનું સંપૂર્ણ ફોકસ હવે ગુજરાતમાં છે. 6 જુલાઈ એટલે કે આવતીકાલે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી બપોરે 12:30 વાગે અમદાવાદ આવશે. ગુજરાતની આ મુલાકાત દરમિયાન અમદાવાદના પાલડીમાં રાજીવ ગાંધી ભવનમાં એ પહોંચશે. રાજીવ ગાંધી ભવનમાં કાર્યકરોને મળશે. પથ્થરમારા મામલે કોંગ્રેસના જે પણ કાર્યકરો છે જેની પોલીસ સાથે ઘર્ષણ થયું હતું એ તમામ મુદ્દાઓ પર ચર્ચાઓ કરશે. સાથે જેટલી પણ દુર્ઘટનાઓ બની છે દુર્ઘટનાઓના પીડિત પરિવારોને પણ મળશે. જે કાર્યકરો પોલીસ કસ્ટડીમાં છે એમને પણ મળશે અને રાહુલ ગાંધી જગન્નાથ મંદિર જઈ શકે એવી પણ અત્યારે શક્યતાઓ વર્તાઈ રહી છે. કોંગ્રેસ દ્વારા દર વર્ષે રથનું પૂજન કરવામાં આવતું હોય છે, એટલે કદાચ એ જગન્નાથ મંદિરે જઈ શકે છે એવી ચર્ચા છે. આ સાથે જ મોરબી બ્રિજ, હરણી બોટકાંડ અને રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો પણ અમદાવાદમાં રાહુલ ગાંધીને મળી શકે છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હવે ગુજરાત મોરચે સક્રિય થયા છે.
રાહુલ ગાંધીએ લોકસભામાં વિપક્ષના નેતા તરીકે બોલતા ભાજપને ગુજરાતમાં એમને પડકાર આપ્યો હતો હરાવવાનો, અને પછી સવાલ ઊભો થયો કે રાહુલ ગાંધીએ ભાજપને આટલો મોટો પડકાર કેવી રીતે આપ્યો? રાહુલ ગાંધીએ સંસદમાં ખુલ્લેઆમ કહ્યું કે લખીને લઈ લો, આ વખતે ગુજરાતની અંદર અમે તમને હરાવી રહ્યા છીએ. અને હવે રાહુલ ગાંધી ગુજરાતમાં સક્રિય થયા છે એવા સંકેતો પણ સાચા ઠરી રહ્યા છે, કેમ કે આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. અને એક વખત આપણે જોયું છે કે જ્યારે કોર્ટમાં તારીખ પડે ત્યારે સુરતની અંદર જે પૂર્ણેશ મોદીએ એમના અગેન્સ્ટમાં જે કમ્પ્લેન કરી હતી, અરજી કરી હતી, એમાં જ્યારે તારીખ પડે ત્યારે રાહુલ ગાંધી આવતા હતા. હવે વગર તારીખ પડીએ, હવે વગર કોર્ટની તારીખ પડીએ રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે. કેમ કે પડકાર પછી તરત જ રાહુલ ગાંધી પહેલીવાર વિપક્ષના નેતા બન્યા પછી ગુજરાત આવી રહ્યા છે. રાહુલ ગાંધી પહેલા ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદ પહોંચ્યા હતા. એમને શું કહ્યું એ પણ સાંભળીશું. સાથે શક્તિસિંહ ગોહિલે પણ માહિતી આપી છે. શક્તિસિંહ ગોહિલ રાહુલ ગાંધીને લઈને શું બોલ્યા છે એના વિશે પણ આપણે વાત કરવી છે. શક્તિસિંહ ગોહિલ શું બોલ્યા એ આપણે સાંભળી લઈએ સૌથી પહેલા.
પરંતુ આવતીકાલે રાહુલ ગાંધીજી આવે છે. હું સૌથી પહેલાં તો મારા કાર્યકર્તાઓ અને નેતાઓ રાહુલ ગાંધીજી એને બબ્બર શેર કહે છે એને અભિનંદન આપીશ. કોઈને અમે બોલાવ્યા નહોતા, પણ ખબર પડી કે 4 વાગે આપણી ઓફિસમાં તોડફોડ કરી ગયા છે, સળગાવવાની કોશિશ કરી હતી ને હવે પાછા આવે છે, તો સ્વયંભૂ કાર્યકર્તાઓ આવ્યા, દિવાલ બનીને પ્રદેશ સમિતિના રક્ષણ માટે ઊભા રહ્યા. સામેથી પથરાઓ પડતા હતા તો પથરાઓ ખાધા, પણ ઊભા રહ્યા. એ અમારા કાર્યકર્તાઓના મળવા માટે રાહુલ ગાંધીજી આવતીકાલે આવવાના છે. અમે અહીંયા એમનો સંવાદ કાર્યકર્તાઓને એ સાથે વાત કરશે. બપોરે 12:30 વાગે આવતીકાલે રાહુલ ગાંધીજી આવશે. આપણે ત્યાં બધી ઘટનાઓ બની છે, વડોદરાનું હરણીકાંડ, રાજકોટનો અગ્નિકાંડ, મોરબીનો પુલ તૂટ્યો, સુરત, કે રાહુલ ગાંધીજીમાં અમને વિશ્વાસ છે, અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. ઉનાના દલિત પરિવાર, કે અમને હજી સુધી ન્યાય નથી મળ્યો અને ન્યાય માટે લડનાર માણસ રાહુલ ગાંધીજી આવે છે. ભાજપમાંથી અમને વિશ્વાસ ડગ્યો છે, અમે અમારી વ્યથા કહેવા આવી શકીએ તો આવશે એ લોકો, તો એમને પણ હું મેળવવાનો પ્રયત્ન કરીશ.
રાજનીતિની વાત કરી, હવે વાત કરીએ ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ વિશે. ગુજરાતની શાન ગણાતી ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અમદાવાદમાં અષાઢ સુદ બીજના દિવસે પરંપરાગત રીતે નીકળે છે. હિન્દુ ધર્મનું આ પ્રતીક છે અને આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રા આ રથમાં નગરયાત્રા કરવા માટે નીકળે છે. 7 જુલાઈએ અમદાવાદ નગરમાંથી નગરના નાથની રથયાત્રા નીકળશે. આજે ભગવાનની નેત્રોત્સવ વિધિ યોજાઈ હતી. એ દ્રશ્યો મારે તમને બતાવવા છે, કેમ કે એ દ્રશ્યો અને એ દ્રશ્યોમાં ભગવાનના નેત્રોત્સવ વિધિ જે કરવામાં આવી, જેમાં ભગવાનના આંખમાં પાટા બાંધવામાં આવ્યા હોય છે, એ દર્શન કરવાનો એક લાભો છે. અને એ તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે જ્યાં ભગવાનના આંખો પર પાટા બાંધી દેવામાં આવ્યા હોય છે. આજે આ નેત્રોત્સવ વિધિ યોજવામાં આવી હતી. જગતના નાથ ભગવાન શ્રી જગન્નાથ મોટાભાઈ બલભદ્ર અને લાડકી બહેન સુભદ્રા સાથે મોસાળથી આજે નિજ મંદિર પરત ફર્યા છે. 15 દિવસ મોસાળમાં ભક્તોના લાડ કોડનો સ્વીકાર કરી ભગવાન ફરી પાછા પોતાના ઘરે આવ્યા છે અને આજે નિજ મંદિરમાં નેત્રોત્સવની પૂજા વિધિ કરાઈ છે. ભગવાનના નેત્રોત્સવ પૂજનના દર્શન દરેક ભક્તો માટે એક લહાવો હોય છે અને એટલા જ માટે આજે વહેલી સવારથી જ આ જમાલપુરનું મંદિર છે ત્યાં ભગવાન જગન્નાથજીના એક દર્શન માટે, એની એક ઝલક માટે મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. રથયાત્રાને હવે બસ ગણતરીના દિવસો બાકી છે ત્યારે રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એક પછી એક પ્રસંગોની ભવ્ય ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં આજે નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. પારંપરિક વિધિ અને મંત્રોચ્ચાર અનુષ્ઠાન કરીને ભગવાન જગન્નાથ, બલભદ્રજી અને સુભદ્રાજીની આંખો પર પાટા બાંધવામાં આવ્યા. એ દ્રશ્યો ફરી એકવાર હું આપને બતાવીશ. કેરી અને જાંબુ ખાવાને કારણે ભગવાનને આંખો આવે છે એવી માન્યતા છે અને એટલે જ મામાના ઘરેથી પાછા ફરેલા ભગવાનની જે મૂર્તિઓ છે એનું રત્નવેદી પર સ્થાપન કરવામાં આવે છે અને નિજ મંદિરમાં મૂર્તિઓના સ્થાપના પછી ધ્વજારોહણ કરાય છે. રથયાત્રાનું આમંત્રણ આપવા ગણેશજીના સ્વરૂપમાં ગજરાજનું પૂજન કરવામાં આવે છે અને મંદિરમાં ભવ્ય ભંડારાનું પણ આયોજન હોય છે અને આજે ભવ્ય ભંડારો યોજવામાં આવ્યો હતો અને આજે નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું છે આજે અને આજથી જ જે ગણતરીની ઘડીઓ છે એ હવે શરૂ થઈ ગઈ છે, કેમ કે એક પછી એક પ્રસંગોની ભવ્ય ઉજવણી મંદિરની અંદર થઈ રહી છે અને અમદાવાદમાં અને દેશભરમાં, ગુજરાતભરમાં ભક્તો છે એ એક ઉમળકામાં, આનંદમાં, હર્ષોલ્લાસમાં જીવી રહ્યા છે, કેમ કે નગરનો નાથ દર્શન આપવા ખુદ સામે ચાલીને નગરચર્યા પર નીકળવાના છે. ગુજરાતના સમાચારોની વાત કરી, હવે દેશના સમાચારોની વાત કરવી છે. દેશભરમાં શું થઈ રહ્યું છે એના વિશે વાત કરવી છે. દેશભરમાં અને રાજ્યમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે અને હવે ચોમાસા વિશે વાત કરવી છે. ભારે વરસાદના કારણે દેશના અનેક રાજ્યોમાં પૂરની સ્થિતિ છે. વાત આસામની કરવી છે, કેમ કે આસામમાં પૂરના કારણે ગુરુવારે 8 લોકોના મૃત્યુ થયા, જેનાથી અત્યાર સુધીમાં આસામમાં મૃત્યુઆંક 56 પર પહોંચી ગયો. 29 જિલ્લાઓમાં 21.13 લાખ લોકો છે પૂરથી પ્રભાવિત છે. કાઝીરંગા નેશનલ પાર્કમાં પૂરમાં ડૂબી જવાથી અત્યાર સુધીમાં કુલ 31 પ્રાણીઓના મૃત્યુ થયા, જ્યારે 82 પ્રાણીઓને પૂરમાંથી બચાવી લેવામાં આવ્યા. ઉત્તરાખંડમાં ગંગોત્રી ગોમુખ ટ્રેક પર ચીરબાસાના પ્રવાહમાં પૂરના કારણે એના પર બનેલો લાકડાનો પુલ તૂટી ગયો અને આ પ્રવાહમાં દિલ્હીના બે કુંવરિયાઓ વહી ગયા હતા. વન વિભાગના અધિકારીઓએ પણ માહિતી આપી છે. આસામની અંદર પૂરના દ્રશ્યો તમે એકવાર જોઈ લો, તમને સમજાઈ જશે કે પરિસ્થિતિ કેટલી હદે વણસેલી છે.
વન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ઘટના ગંગોત્રીથી 9 કિલોમીટર દૂર બની હતી. ગ્લેશિયર પીગળવાના કારણે નદીના પાણીનું જે સ્તર છે અચાનક વધી ગયું. તો આઈએમડીએ પણ શુક્રવાર માટે, એટલે કે આજના દિવસ માટે 17 રાજ્યોમાં એલર્ટ આપ્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, સિક્કિમ, ઉત્તર પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, આસામ, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને મહારાષ્ટ્રમાં ભારે સાવધાની જાહેર કરી છે. ગોવામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. 11 રાજ્યો હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, કેરળમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. એક તરફ દેશનો બાકીનો હિસ્સો ચોમાસાના વરસાદથી ભીંજાઈ રહ્યો છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં અબોલ પશુઓ છે આસામમાં આવેલા પૂરના કારણે ફસાઈ રહ્યા છે. બીજી બાજુ ઉનાળામાં પણ ઠંડા રહેતા કાશ્મીરના દ્રશ્યો પણ તમને બતાવવા છે. આસામની આ પરિસ્થિતિ કે જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને જ્યાં જુઓ ત્યાં વેર વિખેર થયું છે. આ પ્રકારે પ્રાણીઓને બચાવવામાં આવી રહ્યા છે, અબોલ પશુઓને બચાવવામાં આવ્યા છે અને લોકોની પરિસ્થિતિ એટલી હદે ખરાબ છે કે માથે હાથ મૂકીને રોવાનો વારો પણ આવ્યો છે. તો એક તરફ આ દ્રશ્યો પણ છે અને બીજી તરફ સૌથી ચોંકાવનારી વાત કાશ્મીરથી સામે આવી છે, તો એ દ્રશ્યો પણ મારે તમને બતાવવા છે. આસામમાં લોકો છે રડી રહ્યા છે માથે હાથ મૂકીને, કેમ કે બધું જ લૂંટાઈ ગયું છે, બધું જ પાણીના પૂરના પ્રવાહની સાથે વહી ગયું છે. તો બીજી બાજુ જમ્મુ કાશ્મીરના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં અમુક જગ્યાઓ પર વરસાદ છે તો અમુક જગ્યાઓ પર હીટ વેવનો સામનો લોકો કરી રહ્યા છે. ઉનાળામાં પણ ઠંડા રહેતા કાશ્મીરમાં આ દિવસોમાં કાળઝાળ ગરમી છે. શ્રીનગર હોય કે ગુલમર્ગ, સોનમર્ગ હોય કે અમરનાથ યાત્રાનો માર્ગ હોય, પહેલી વખત એવું થયું છે કે ખીણ છે, ખીણ વિસ્તાર છે એ ગરમીની લપેટમાં છે. તાપમાનનો પારો સતત 32 ડિગ્રીથી ઉપર યથાવત છે. પ્રથમ વખત શ્રીનગર છેલ્લા 7 દિવસથી 35 ડિગ્રીથી વધુ તાપમાનનો સામનો કરી રહ્યું છે. ગુરુવારે તાપમાન 35.7 ડિગ્રી હતું અને સામાન્ય કરતાં લગભગ 7 ડિગ્રી વધારે હતું. આ પહેલા 9 જુલાઈ 1999ના રોજ શ્રીનગરમાં તાપમાન 37 ડિગ્રી હતું. હીટવેવને કારણે ખીણની શાળાઓમાં 17 જુલાઈ સુધી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. હેલ્થ ડિપાર્ટમેન્ટે હેલ્થ એડવાઇઝરી પણ જાહેર કરી છે. જે વિસ્તારોમાં 15 દિવસ પહેલા સુધી ઘણી ભીડ હતી ત્યાં ગરમીના કારણે પ્રવાસીઓમાં ઘટાડો થયો છે. જમ્મુ કાશ્મીરમાં ચોમાસું આવી ગયું છે, પણ ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, આ દ્રશ્યો છે ખીણ પ્રદેશ વિસ્તારના કે જ્યાં હીટવેવનો સામનો લોકો કરી રહ્યા છે. જ્યાં સામાન્ય રીતે પ્રવાસીઓનો ધસારો થતો હોય છે, આ એવી જગ્યા છે કે જ્યાં પ્રવાસીઓમાં ઘટાડો થયો છે.
સમાચારોમાં દેશના સમાચારો પછી હવે વાત કરવી છે વિશ્વના સમાચારો વિશે. વિશ્વની અંદર ચૂંટણીઓ ચાલી રહી છે અને ચૂંટણીઓમાં પરિણામો આવ્યા છે. ક્યાંક કોઈ સત્તા પરથી ગયું છે તો ક્યાંક કોઈનું સત્તામાં આગમન થયું છે. એ સમાચારો શું કહી રહ્યા છે એની શરૂઆત કરીશું બ્રિટનથી, કેમ કે બ્રિટનમાં 14 વર્ષ પછી લેબર પાર્ટી ફરી એકવાર સત્તા પર આવી છે. 5 જુલાઈ શુક્રવારના રોજ, એટલે કે આજે, પરિણામો જાહેર થયા અને પરિણામોમાં બહુમતનો આંકડો લેબર પાર્ટીએ પાર કરી લીધો. અત્યાર સુધીમાં એને 650માંથી 410 બેઠકો મળી છે. જ્યારે અમે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે 3 બેઠકો પર પરિણામ આવવાના બાકી છે. બ્રિટનમાં સરકાર બનાવવા માટે 326 સીટોની જરૂર છે અને જેમાં ઋષિ સુનક છે એ પાછળ છે. દ્રશ્યોમાં આપણે જોઈશું ઋષિ સુનક છે એને હાર પછી સોરી પણ કહ્યું હતું, કન્ઝર્વેટિવ પાર્ટીની માફી પણ માંગી હતી. ચૂંટણી દરમિયાન લેબર પાર્ટીનું નેતૃત્વ કરનાર સર કીર સ્ટાર્મર બ્રિટનના આગામી વડાપ્રધાન હશે, જ્યારે 2022થી કન્ઝર્વેટિવ પાર્ટીનું નેતૃત્વ કરી રહેલા ઋષિ સુનકને અત્યાર સુધીમાં 119 સીટ મળી છે. સુનકે હાર સ્વીકારી છે અને પાર્ટીની માફી પણ માંગી છે. એમણે કીર સ્ટાર્મરને ફોન કરીને જીત માટે અભિનંદન પણ આપ્યા છે. ઋષિ સુનકનો આ એ વિડીયો છે જેમાં એ પોતાની પાર્ટીની માફી માંગી રહ્યા છે. તો ઋષિ સુનકે પોતાની પાર્ટીને સોરી કહ્યું છે, જનતાને સોરી કહ્યું છે અને એવું કહ્યું છે કે આ વખતે અમે ન કરી શક્યા. તો આ ચહેરો તમે જે જોઈ રહ્યા છો એ સર કીર સ્ટાર્મર છે, જે બ્રિટનની અંદર હવે આગામી સમયની અંદર વડાપ્રધાન બનશે. સુનક અને સ્ટાર્મર બંને પોતપોતાની બેઠકો જીતી ગયા છે. સુનકે રિચમન્ડ અને નોર્થ લંડન સીટ જીતી. લેબર પાર્ટીના પીએમ પદના ઉમેદવાર કીર સ્ટાર્મરે લંડનની હોલબોર્ન અને સેન્ટ પેનક્રાસ સીટ પર પણ જીત મેળવી છે. સુનકે કિંગ ચાર્લ્સને રાજીનામું આપ્યું છે. કીર સ્ટાર્મર હવે નવા વડાપ્રધાન બનશે. સુનકે એવું કહ્યું છે કે હું હાર માટે પાર્ટીની માફી માંગુ છું. કીર સ્ટાર્મરને તેની જીત પર અભિનંદન. અને સાથે સુનકે એવું પણ કહ્યું કે મને આશા છે કે એમના નેતૃત્વમાં દેશનો વિકાસ થશે. હું મારી પત્ની અક્ષતા મૂર્તિ અને મારી બે પુત્રીઓનો પણ આભાર માનું છું. બ્રિટન વિશ્વનો સૌથી શ્રેષ્ઠ દેશ છે અને એ લોકોના કારણે છે. મારો પરિવાર બે પેઢી પહેલાં બ્રિટન આવ્યો હતો અને મને પણ પીએમ બનવાની તક મળી હતી. મારી બંને દીકરીઓની દિવાળી છે એ 10 ડાઉન સ્ટ્રીટમાં દીવા પ્રગટાવીને થતી. અમે માનીએ છીએ કે દેશ 2010 કરતાં વધુ સમૃદ્ધ અને ન્યાયી બન્યો છે, પણ બ્રિટન હવે પહેલાં કરતાં પણ વધારે મજબૂત બનશે. આ ત્યાંના વડાપ્રધાનની સ્પીચ હતી.
આખી દુનિયામાં લગભગ 70 દેશમાં વર્ષ 2024માં ચૂંટણી યોજાઈ રહી છે, એટલે એના જ કારણે આ વર્ષને ચૂંટણીનું વર્ષ પણ કહેવામાં આવી રહ્યું છે. ક્યાંક ચૂંટણી યોજાઈ ગઈ છે તો ક્યાંક ચાલી રહી છે, જે રીતે દ્રશ્યો તમે જોયા એ પ્રમાણે. નિષ્ણાંતો એવું માને છે કે આ વર્ષ વિશ્વમાં ઘણા ફેરફારો લાવશે, કારણ કે વિશ્વમાં પોતાનો પ્રભાવ ધરાવતા મોટા દેશોમાં પણ આ વર્ષે ચૂંટણી છે અને ત્યાંનું રાજકીય પરિપ્રેક્ષ્ય બદલાઈ રહ્યું છે. મતદાનની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી ચૂંટણી ગણાતી ભારત અને યુરોપિયન યુનિયનની ચૂંટણી પણ આ વર્ષે યોજાઈ, જ્યાં યુરોપિયન યુનિયનમાં સેન્ટ્રિસ્ટ પાર્ટીઓના હાથમાંથી સત્તા રાઇટ વિંગ પાર્ટીઓ પાસે આવી. જ્યાં ભારતમાં વડાપ્રધાન મોદી સતત ત્રીજી વખત સત્તામાં આવ્યા, બ્રિટનમાં સુનક સત્તાથી હાથ ધોઈ બેઠા છે અને હવે અમેરિકામાં પણ જો બાઇડન અને ફ્રાન્સમાં મેક્રોન જેવા મોટા દેશોમાં ચૂંટણી છે એ મોટા નેતાઓના હાથમાંથી સત્તા જશે એવી અટકળો લગાવવામાં આવી રહી છે. જો આ પરિવર્તન થશે તો સમગ્ર વિશ્વના ભવિષ્ય પર એની અસર જોવા મળશે. તો બીજી બાજુ ઈરાનમાં પણ લોકો હવે કટ્ટરવાદી નેતાઓને છોડીને ઉદારવાદી નેતાઓની તરફ જઈ રહ્યા છે, કેમ કે ઈરાનમાં પણ ચૂંટણી આજે હતી. સંયુક્ત રાષ્ટ્રમાં વીટો પાવર ધરાવતા દેશો અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સમાં પણ આ વર્ષે ચૂંટણી યોજાઈ. ચૂંટણી પહેલા સામે આવેલા ઓપિનિયન પોલ અને સર્વેથી સ્પષ્ટ છે કે અહીંના રાજકારણમાં બદલાવ આવવાનો છે. આ પરિવર્તન પર બધાની નજર એટલે પણ છે કેમ કે આ દેશોનું નેતૃત્વ સમગ્ર વિશ્વમાં વેપાર, યુદ્ધ, ઇમિગ્રેશન, માનવ સહાય જેવા મુદ્દાઓને પ્રભાવિત કરે છે. આ દેશોને પડકારનાર ઈરાનમાં પણ ચૂંટણી યોજાઈ છે અને ત્યાંનું વાતાવરણ પણ બદલાયેલું જોવા મળ્યું છે. ધાર્મિક કટ્ટરતા અને મહિલા વિરોધી કાયદાઓ સામે ઝઝૂમી રહેલી ઈરાનની જનતા પણ આ વર્ષે સરકાર બદલવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. તો વિશ્વમાં શું ચાલી રહ્યું છે એનાથી તમે પણ માહિતગાર હોવા જોઈએ, એટલે આ માહિતી તમારી સાથે આજે બુલેટિનમાં શેર કરી છે. અને આજના બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. દેશ, દુનિયા, ગુજરાતના તમામ મહત્વપૂર્ણ સમાચારો તમારા સુધી પહોંચતા રહેવા જોઈએ, કેમ કે એનાથી આપણા જીવન ધોરણ પર પણ અસર પડે છે અને એટલે જ બધી માહિતીઓ લઈને Jamawat પ્રયાસ કરી રહ્યું છે કે સતત આપના સુધી એ માહિતી પહોંચાડીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. આ ઉપરાંત અમારી એન્ડ્રોઈડ અને એપલની એપ્લિકેશન પણ આવી ગઈ છે, ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.